પાટણ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં ફરી એકવાર લાંછન લગાવતી ઘટના આવી સામે. ફરી એકવાર યુનિવર્સિટી આવી વિવાદમાં. ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતો શખ્સ દારૂ પીધેલ હાલતમાં મળી આવ્યો. યુનિવર્સિટીના ગેટ નંબર એક પર ફરજ બજાવતો ડાયાભાઈ ચૌધરી દેશી દારૂ પીધેલ મળી આવ્યો. પાટણ એનએસયુઆઈના કાર્યકરો દ્વારા તપાસ કરતા સિક્યુરિટીની કેબિનમાંથી મળી આવી દેશી દારૂની પોટલીઓ. ગાંધીના ગુજરાતના દારૂ પર પ્રતિબંધ માત્ર કાગળ પર. બીજી બાજુ શિક્ષણના ધામમાં આવી રીતે અવારનવાર સર્જાય છે દારૂકાંડ. અગાઉ પણ યુનિવર્સિટીની રૂસા હોસ્ટેલમાં દારૂ સાથે ઝડપાયો હતો શખ્સ. આમ શિક્ષણના ધામને કલંકિત કરતી ઘટનાઓ ક્યારે અટકશે?
બોલ. ડ્રિંક છે, ક્યાંથી લાયા? આ ઓફિસ કોની છે? હે? અરે, ક્યાંથી લાવે ભઈલા? તમારી નોકરી શું છે? તમારી નોકરી? હા, જીએસએમ છો તો કોનું?
જીઆઈએસએફ.
જીઆઈએસએમ તો કોથી?
ઠાકોર જયંતિજી ભૂપતજી.
જયંતિજી, શું છે આ સમગ્ર ઘટના, શું બની છે?
તમારે ઘટના, હું યુનિવર્સિટી ગેટ નંબર એક ઉપર આવ્યો એટલે મારી ઠેલી મેં મારી પેલી ટોપીને પડ્યો હતો, તે જોતો હતો કે ટોપી લેવા ગરમીની ગરમી ઓછી થઈ એટલે મૂકવા માટે ઠેલી ખોલી કે મેં હોટલ નીકળી, તે મેં ભાઈ બેઠો અંદર, પૂછી મોકલ્યા, ભાઈ આ શું છે? કે આ પેલા ભાઈનું છે. કે મેં કીધું હવે ના મુકાય કીધું, પછી કે એમના લઈ રહે. એટલે હું પછી ઠેલી મૂકીને બહાર આવ્યો. એટલે પછી હું બહાર આવીને હું મારા કોમી ગયો.
થેલીમાં શું હતું?
ઠેલીમાં દારૂની બોટલ હતી.
અને એ ભાઈ પીધેલો હતો કે નતો પીધેલો?
પીધેલો હતો અને એ મોડા એને પીતા હશે એટલે અડધી પીધેલો હતો ને અડધો બાટેલો ખાલી હતો, અડધો હતો, અડધો પીધેલો.
અડધો પીધેલો હતો.
કયો દારૂ હતો હવે?
દેશી દારૂ હતો, પેલો કોરો.
અને રોજ પીવે છે?
રોજ તો સાહેબ આજ હું ઠેલીને જોયું, આજ મારી મારી ઠેલી ખોલ્યું ને એવું જ બોટલ, હું બોટલ કની છે? પેલા ભાઈને પૂછ્યું કે મારી છે. હું કીધું આમ ના ઠેલી મારી ઠેલી ના મૂકો, તમારે ઠેલા મૂકો.
અને ભાઈ કયો નોકરી કરે છે ભાઈ?
એ ભાઈ આ ગેટ નંબર એક યુનિવર્સિટીમાં હમણાં જીઆઈએસ મેથી મોકલ્યા છે.
શું નામ છે ભાઈનું?
એ જ ડાયાભાઈ ચૌધરી કે એના ભાઈ એક બે બે જણા હોય છે.
ભાઈ બીજો એના જોડે કોઈ હતું ખરી પાર્ટીમાં?
એક ભાઈ આ થયું ને આ ભાઈ હસો એટલે એક નીકળી ગયો.
બીજો ભાઈ હતો ને હસી ગયો.
હવે ખનાસી ગયો.
શું નામ છે આપનું?
દીપકભાઈ પટેલ, પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ.
દીપકભાઈ, એની એચએન યુનિવર્સિટીમાં શું છે સમગ્ર ઘટના?
પાટણ એચએનજી યુનિવર્સિટીમાં અમને માહિતી મળી હતી સૂત્રો દ્વારા કે ગેટ નંબર એક ઉપર દારૂ પીધેલી હાલતમાં ભાઈ બેઠો છે અને એક થેલીની અંદર એને દારૂ મૂકેલો છે. તો અહીંયા આવી અમે પત્રકારો સાથે તપાસ કરતા એની થેલીમાંથી દેશી દારૂની બોટલ પણ સાદા પાણીમાં ભરેલી દેશી દારૂ મળ્યો અને એ ભાઈ પોતે દારૂ પીધેલી હાલતમાં મળ્યો અને એને અત્યારે પોલીસ પકડી અને પોલીસ સ્ટેશન લઈ ગઈ. અમે સત્તાધીશો એ જીઆઈએસઈએફ કંપનીના સ્થાનિક જે સિક્યુરિટી ગાર્ડ હતી એને કાઢી અને નવી કંપની લાયા અને જીઆઈએસઈએફ, પરંતુ ઊંચા પગારે લાવવા છતાં અત્યારે હાલ એ જ કંપનીના માણસો અત્યારે દારૂ પીધેલી હાલત.
ઠેલી
આ થેલી,
આ બેગ.
હા, તો આ કોને મૂક્યું અંદર?
હા ભાઈ, શું નામ તમારું?
શું નામ એ ભાઈનું? હા હા, શું નામ?
તો
તો તમે થેલી લઈને મૂક્યું ને?
અરે સાહેબ, મારે તો બે ના ના, આ કોને મળ્યું?
હા તો સાહેબ, મને ખબર.
હા, હમણાં તમે હું પૂછ્યું હતું કે કનું છે કે મારો પેલા ભાઈ નવા ભાઈનો, શું નામ એનું? પણ નવા ભાઈ. હા હા
બોલો, તમારો સિક્યુરિટી ગાર્ડ છે ને?
હા
હે, એટલે ડ્રિંક એટલે શું આવે?
ડ્રિંક આલ્કોહોલ.
આલ્કોહોલ. કઈ કંપનીનો?
દેશી દેશી.
હા, દેશી છે. ક્યાંથી લાયા?
સાહેબ, મને ખબર નહીં, હું તો બહારથી લઈને આવ્યો.
તમે બહારથી લઈને આવ્યા? તો એ બીજું કોઈ પીવે છે? તો તમે જ લાયા ને?
હું નહીં લાવ્યો સાહેબ, હું તો બહારથી લઈને આવ્યો.
તો કોણ લાવ્યું છે? તો આ કોનું છે?
હા, આપણને ખબર નહીં.
આ થેલી કોની હતી?
એટલે રેપ બહારથી પીને આવીને કહ્યું.
આ થેલી કોની લાયા? આ થેલી થેલી આ થેલી કોની હતી?
જી,
એ આપણી નહીં.
આ થેલી તમારી છે?
આડી થેલી મારી છે.
હા.
હું યુનિવર્સિટીની નોકરી કરું ને.